એકલા જ આવ્યા મનવા એકલા જવાના, સાથી
વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, ઓ
ભાવથી એકલા જવાના, એકલા જવાના.
એકલા ને કીર્તાર એકલો, એકલા જીવોને તારો
આધાર એકલો.
ઓ આપણે એકલા ને
કીર્તાર એકલો,
એકલા જીવોને તારો
આધાર એકલો.
એકલા
રહીએ ભલે
ના સહીએ ભલે, એકલા રહીને બેલે થાઓ રે બધાના,
સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.
એકલા જ આવ્યા મનવા એકલા જવાના,
સાથી વિના સંગી વિના
એકલા જવાના, ઓ એકલા જવાના, એકલા જવાના.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભાગવતનો આશ્રય કરવાથી આપણને આ ત્રણેય પ્રશ્નો મળી જાય છે.
હવે આખી કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને લક્ષ્યમાં રાખી અને કરે છે. પરીક્ષિતના જે પ્રશ્ન હતા તે જ પ્રશ્નનો કલ્યાણ ઉત્તર આપવા માટે આખું ચરિત્ર કથા હવે રાજા પરીક્ષિતને કહે છે. રાજા પરીક્ષિતને કહે છે, રાજન, મૃત્યુ બધાનું છે, પરંતુ રાજન મૃત્યુ બે પ્રકારે થાય. મૃત્યુ થાય એટલે જીવની ગતિ બે પ્રકારની છે. એક સદ્ય મુક્તિ છે અને એક ક્રમ મુક્તિ છે. ક્રમ મુક્તિમાં રાજન ભૂલોક, ભુવલોક, સ્વહલોક, મહલોક, જનલોક, તપલોક, સત્યમલોક, આવી રીતે ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ બધું ભોગવતા ભોગવતા ઉપર જવાનું. અને રાજન એક મુક્તિ છે સદ્ય મુક્તિ, તરત જ ભગવાનના ચરણોમાં. એક ટ્રેનની યાત્રા છે અને એક વિમાનની યાત્રા છે. કેવી રીતે જવું તે આપણા હાથમાં છે. બે મુક્તિની વાત કરી, સદ્ય મુક્તિ અને ક્રમ મુક્તિની ચર્ચા કરી છે. કહે છે રાજન, આ સંસારની અંદર જીવ આવે સદ અસદ વાસનાઓના જીવનની ફેરાની અંદર ફરતો હોય છે. એને જે જોઈએ તે રીતે જે જે દેવની ઉપાસના કરે તો તે બધી વસ્તુ એને મળે છે. કહે છે રાજન, બ્રહ્મ તેજની કામના હોય, જેવી કામના તેવા દેવની ઉપાસનાઓ આપણા શાસ્ત્રોમાં લખી છે. કહે છે રાજન, બ્રહ્મ તેજની ઉપાસના, બ્રહ્મ તેજની કામના હોય તો બૃહસ્પતિની ઉપાસના કરો. સંતાન જોઈએ છે પ્રજાપતિની ઉપાસના કરો. તેજની કામના હોય તો અગ્નિની ઉપાસના કરો. પ્રભાવશાળી પુરુષની કામના હોય તો રુદ્રોની ઉપાસના કરો. સ્વર્ગની કામના હોય તો અદિતિના પુત્રોની ઉપાસના કરો. અદિતિના પુત્રો એટલે દેવતાઓની ઉપાસના કરો. પુષ્ટિ જોઈએ છે પૃથ્વીની ઉપાસના કરો. સૌંદર્ય જોઈએ છે ગાંધર્વોની ઉપાસના કરો. લક્ષ્મી જોઈએ તો માયા દેવીની ઉપાસના કરો. ધન જોઈએ તો વસુની ઉપાસના કરો. અન્નની કામના હોય તો અદિતિની ઉપાસના કરો. રાજ્ય જોઈએ છે વિશ્વ દેવતાઓની ઉપાસના કરો. દાંપત્ય સુખ જોઈએ છે પાર્વતીજીની ઉપાસના કરો. વંશ પરંપરાની રક્ષા કરવી હોય તો પિતૃઓની ઉપાસના કરો. કહે છે યશ જોઈએ તો યજ્ઞ પુરુષની ઉપાસના કરો. વિદ્યા જોઈએ તો ભગવાન શંકરની ઉપાસના કરો. ધર્મની ઉપાર્જના કરવા માટે ભગવાન વિષ્ણુની ઉપાસના કરો. રાજ્યની ઈચ્છા હોય તો મન્વંતરના અધિપતિ દેવતાઓની ઉપાસના કરો. અને ભોગ ભોગવવાની ઈચ્છા હોય તો ચંદ્રમાની ઉપાસના કરો. અંતે કહે છે રાજન, અકામ સર્વકામો વા મોક્ષ કામયુદારધી તીવ્રેણ ભક્તિયોગેન યજેતઃ પુરુષમ પરમ. આ બધું જોઈએ તો આની ઉપાસના કરો, પણ તમને કંઈ જોઈએ છે તો પણ ભજો, ન જોઈએ તો પણ ભજો. જીવનમાં એક કામ કરો, શું કરો? ભગવાન હરિને કેવલ ભજો. માટે ભાવે ભજી લો ભગવાન જીવન. એ ભજન કાલે ગવાશે. પરીક્ષિત રાજાએ સૃષ્ટિ વિષયક પ્રશ્ન પૂછ્યા, સુખદેવજી મહારાજ, આ સૃષ્ટિ કેવી છે? આ સૃષ્ટિ કોને બનાવી તે મને કહો. અને હજી તો ક્યાં કથા કરવાની આરંભ કરે ત્યાં જ રાજા પ્રશ્ન પૂછ્યા અને સુખદેવજી મહારાજ કહેવાનો આરંભ કરે ત્યાં જ ખબર પડી, અરે મેં આને બધી વાતો કરવા કથા કહેવાનો તો આરંભ કરી દીધો, પણ મેં મંગલાચરણ તો કર્યું નથી. અને સુખદેવજી મહારાજ પોતાના ઈષ્ટનું મંગલાચરણ કરે છે. તપસ્વિનો દાન પરાયશસ્વિનો મનસ્વિનો મંત્રવિદ સુમંગલા ક્ષેમં ન વિંદંતિ વિનાય દર્પણમ તસ્મૈ સુભદ્ર શ્રવસે નમો નમઃ. પોતાના ઈષ્ટ ભગવાનનું સ્મરણ કર્યું છે અને સૃષ્ટિ વિષયક જે પ્રશ્ન હતા તે સૃષ્ટિ વિષયક પ્રશ્ન કીધાના પ્રત્યુત્તર આપ્યા છે. કહે છે રાજન, આ સૃષ્ટિ સંસાર એ ઈશ્વરની ઈચ્છાથી નિર્મિત થયેલું સંસાર છે અને એ આ સંસારની અંદર ઈશ્વરની માયા તે બહુ પ્રબળ છે.